હિન્દુ ધર્મમાં ગણેશ મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ સમય દરમિયાન ભક્તો બાપાને પ્રસન્ન કરવા માટે શક્ય એટલા તમામ પ્રયત્નો કરે છે. હિન્દુ કેલેન્ડર મુજબ ગણેશ મહોત્સવ 7 સપ્ટેમ્બરથી શરૂ થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં ગણેશ મહોત્સવને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગણેશ મહોત્સવ દરમિયાન ઘરમાં બાપાની સ્થાપના કરવામાં આવતી હોય છે. તેમની મનપસંદ વસ્તુઓ તેમને ઓફર કરવામાં આવે છે. 10 દિવસ સુધી ચાલનારા આ તહેવાર દરમિયાન ભક્તો બાપાને અનેક પ્રકારના પ્રસાદ પણ ચઢાવતા હોય છે, જેમાંથી એક છે મોદક, તેમનો સૌથી પ્રિય. પરંતુ મોદક સિવાય પણ એવી ઘણી વસ્તુઓ છે જેનો પ્રસાદ ભગવાન ગણેશને જલ્દી પ્રસન્ન કરે છે. જી હા, ગણપતિજીને માત્ર મોદક જ નહીં, પરંતુ તેમની અન્ય મનપસંદ મીઠાઈઓથી પણ પ્રસન્ન કરી શકાય છે. મોદક ઉપરાંત બાપાને લાડુ પણ પસંદ છે. લાડુ સિવાય ભગવાન ગણેશજીને પીળા રંગની બરફી પણ ખૂબ ભાવે છે. તે ચણાના લોટમાંથી બને છે, જે બજારમાં સરળતાથી ઉપલબ્ધ છે. દંતકથા અનુસાર માતા પાર્વતી જ્યારે પણ ખીર બનાવતા ત્યારે ભગવાન ગણેશજી એક જ વારમાં આખો પ્યાલો ખીર પી લેતા હતા અને આ જ કારણ છે કે ગૌરીનંદન ગણેશજીને પણ ખીર ખૂબ પસંદ છે. હિન્દુ માન્યતાઓ અનુસાર તમામ પૂજાઓમાં કેળા ચઢાવવાને પણ શુભ માનવામાં આવે છે. તે બધા જ દેવી દેવતાઓને પણ પ્રિય છે. તેથી ગણેશ ચતુર્થીની પૂજા દરમિયાન બાપાને કેળા પણ અર્પણ કરી શકાય છે.